કેમ રાગવાર ભક્તિ કરશું તમાર નામની રે.
તમે આવો તો ઉતરાયો રડા રે,
તમે આવો તો તારા ઓરડા રે.
તમને દેસું મેળી કે રામોલા પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. હાલો હાલો, હું ભર્યું છે આમાં? શું ભર્યું છે? તો કેમ ન ઉતરે?
તંદુરસ્ત ને
એ વિચારો છો હે? તો ગોરંજા આટો મારવા જવું છે? ગોરંજા જવું છે?
હા, અહીંયા તો ભલે, અહીંયા તો ભલે, અહીંયા તો ભલે.
ગોરંજા જવું છે? કોને મળવા જવું છે?
એ બધું મળી ગયું ને આઈમાં કે
એમનો કરાય. કોને મળવું છે?
આઈમાં કે
આઈ માને. પછી જાશું આપણે હો. અત્યારે એકાદું ગાવું છે સરસ. હાલો જી.
ભનુ.
પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં,
અરબે પૂજારી માની ચુંદડી માં, અરબે પૂજારી માની ચુંદડી,
ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે માં, ચૂંદડીના
છે બાંધવે દર એ માં. ના ભૂલાય ના છે આ બુજાણી
પરબે પૂજાણી માની મેં તો સીધરે જાણીને તમને સેવ્યા. હાલો ગાવજી. મેં તો સીધરે જાણીને
જાણીને તમને સેવી, સીધરે જાણીને તમને સેવી,
મારા રુદિયામાં,
મારું દિયામાં નિવાસને જીવન ભલે ને જાગી,
મારા રુદિયામાં
મારા રુદિયામાં
હે જ દિવસ ને રાત, હે જી રાત, એ જીવન ભલે ને જાગિયા.
મારા રુદિયામાં નિવાસને જીવન ભલે ને
બેન, મને શાક
જમી લ્યો. હાલો
જાગી.
આપી દો ને સાર ધોની એક સાંજનું ખાવાનું.
હાલો, જમી લ્યો. હાલો, ધીમે ખાવાનું, ચાવીને ખાવાનું, ધીમે ખાવાનું, ચાવીને ખાવાનું હો. એક જ હાથે જમવાનું, જમણા હાથે, અને બોડીને પ્રોપર ખાવાનું વ્યવસ્થિત. હા, એમ આડે ધડ નહીં. મારી વાત સાંભળો, આપણે પેલા એમ જમતા હતા.
ભૂત કરે ભૂત કરે મારે.
આપણે ભૂખ લાગી હોય તો એમ નહીં જમવાનું. મૂકી દો, લાવો. જા આમ આમ લાવો, શીખડાવું. મૂકી દો નીચે. જા આમ શાક લેવાનું વ્યવસ્થિત.
આ રીંગણું તારું મને દે.
આ શાક ની ખાત મને દે.
અંધારું કરવામાં હાલો.
મારે ખાવાની.
વ્યવસ્થિત એક એક કોળિયો પૂરો થઈ જાય પછી બીજો કોળિયો લેવાનો. એ હું ઉતાવળ કરવાની? હવે કઈ આપણે નાના છીએ? હે, આવું શીખવવાનું હોય? મોઢું ન બગડવું જોઈએ, હાથ ખરાબ ન થવા જોઈએ, થાળીની બાજુ ઢોળાવવું ન જોઈએ. એ કોણ કરે? નાના છોકરા હોય એ કરે. આપણે નાના છોકરા છીએ? એવું નહીં કરવાનું. ચાવીને ખાવ પેલા. હાલો. એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે ને, મારા જીવનની દોરી. હે, શું? મને કઈ નથી સમજાતું. ગુજરાતીમાં બોલો. મારા જીવનની દોરી એને જ હાથ છે, મારા જીવનની દોરી એને જ હાથ છે. એ છે દીન દયાળુ એવી માં, સાંભળશે દાદ મારી, સાંભળશે દાદ મારી. ઈ જાણે છે મારા દિલને, અમરમાં જાણે છે મારા દિલને, હું તો કહીશ દિલની એને. એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે ને, ચાહે ન ચાહે મુજને કોઈ, ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને, ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને. એ તીરછી નજરે મુજને ભાઈ ઘાયલ કર્યો છેણે, ઘાયલ કર્યો છેણે. થેપલું મગા. આ દિલડું થયું દીવાનું, એ જોગી મારું દિલડું થયું દીવાનું, ચાહે છે દિલથી એને, ચાહે છે દિલથી એને. એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે, અમર માને અરજી કરી છે માને, મારા જીવનની દોરી, મારા જીવનની દોરી એને જ હાથ છે. મારા જીવનની દોરી એને જ હાથ છે. એ પ્રીત કરીને મુજથી એ તો પરદે રહે છે પ્રીતમ, પરદે રહે છે પ્રીતમ. હવે પ્રીતમ પ્રીતમ ઝંખે છે, અમરમાં અમરમાં ઝંખે, આવું દિલ દર્શન ને કારણ. અમરમાં અમરમાં ઝંખે, આવું દિલ દર્શન ને કારણ. એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે માને, અરજી કરી છે મા શાક આપો માને, મારા જીવનની દોરી એને જ હાથ છે. મારા જીવનની દોરી એને જ હાથ છે. હે એની નજરે જીવન મારું, જીવન જીવું છું ઈ નજરે, જીવન જીવું છું ઈ નજરે. ગાફિલ છું પણ હું એની, આવી નજરું મુજ પર છે ને. ગાફિલ છું પણ હું એની, આવી નજરું મુજ પર છે ને. હે એની નજરે જીવન હું તો જીવું છું ઈ નજરે, જીવું છું ઈ નજરે. ગાફિલ છું પણ હું એની, આવી નજરું મુજ પર છે ને. એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે અમર માને, અરજી કરી છે માને, મારા જીવનની દોરી એને જ હાથ છે. મારા જીવનની દોરી એને જ હાથ છે. મારા જીવનની દોરી એને જ હાથ છે. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. હવે અમરમાને એમ પ્રાર્થના કરો.
અમરમાને પ્રાર્થના કરો કે હું જલ્દી રસોડામાં જઈ અને તમારી પ્રસાદ બનાવું. હવે પછી આમને આમ રહેવાનું, ધૂળ ખાતું ફરતું, કઈ ચિંતા છે?
થોડો મારે થોડો છે એ તમારે થાય ને.
હે? તો પછી ક્યારે એવું કરવાનું? હે, ક્યાં સુધી એવું કરવાનું? હમણાં આપણે જો નવા આશ્રમે રહેવા જવાનું છે. હા, જો આવી રીતે જમવાનું ચોખ્ખું, ક્યાંય મોઢું ન બગડે, થાળી ખરાબ ન થાય, હાથ ન બગડે, નીચે ઢોળાય નહીં, સરસ જમે ને. આપણે કઈ નાનું બાવ છીએ? હે, નાનું બાવ છો તમે? નાનું બાવ છો?
થોડો જબરાય મારે.
થોડુંક જ આપજો. મને ઓળખો છો? મારું નામ ખબર છે? ભૂલી ગયા? શું નામ છે યાદ કરો જી.
દીપ જલ.
જલ્પા. ઓળખો છો?
ના.
ભૂલી ગયા?
હા.
હવે યાદ રાખજો. શું નામ છે મારું?
જલ.
જલ્પા, જલ્પાબાઈ. પેલા એમ કહેતા જલ્પાબાઈ. જમીન આમાં આટા મારવાના છો કે અંદર નથી જવાનું? મને ખાલી હરમડિયા શિફ્ટ થવા દો ને, તમને બધાને એક એકને અંદરનો રૂમમાં જવા દો. છો અહીંયા બારે જ આટા મારવાના. હું હા, બધાયને. હે સાચા રે, વાહ, જય હો. સાચા રે સંતોની માથે ભક્તિ કે રામોલ, એવા સાચા રે એ જ નીરખતા એ નેણા હરખે, જેને નીરખતા એ નેણા હરખે ને મટી જાય મનડાની દોડ. ગાવું છે? ગાવ. નિર્મળ મનથી હે નિરખીને જોયું એમાં ખોટી મળે નહીં ખોટ, આવા મારા હાચારે હે સંતોની માથે ભક્તિ કેરા મોલ, એવા હાચારે એ જ નિંદા પરાઈ એ નઠારી લાગે, જેને નિંદા પરાઈ એ લાગે નઠારીને સમરે શ્રી રણ છોડ, એ આવા હરિજન અલખને પ્યારા જોને, આવા હરિજન અલખને પ્યારા જેની માથે ભક્તિના મોલ.
એવા મારા સાચા રે હે સંતોની માથે ભક્તિ કેરા મોલ, એવા સાચા રે. મોહનથાળ જોઈએ છે? આ જોઈએ છે? આપો તો મોહનથાળ. જા તો બાબુ મોહનથાળ લેતી આવતો જાઓ. સ્વીટ આપ કે તો મોહનથાળ લાવ તો કાજલ. થેપલું ખાવું છે? હવે ખાવું છે થેપલું? ભાઈ અડધું થેપલું આપજે. હાલો આ લઈ લ્યો, પી લ્યો થોડી છાશ. પછી ભજન ગાશો ને? હે એ અમે મૈયારા કંસ રાજાના વાલા કોઈએ ન દઈએ દાણ, હા હા રે વાલા કોઈને ન દઈએ દાણ રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન. આવડે છે ઈ? તો કયું આવડે? દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ગાઓ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, જેને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. આવડે છે ને? તો કેમ ગાતા નથી? મારું નામ શું છે? મારું નામ,
શું શું
મારું નામ જલ્પા.
જલ
ભૂલાઈ જવાય છે? ભૂલી જવાનું? ખોટું શું યાદ રાખો?
હવે
હવે છે જગ્યા કે પૂરું? આલ્યો. હવે છે ને આટો મારી લ્યો, પછી પાછા રાતના થોડું ઘણું કઈ ભૂખ લાગશે તો ખાવાનું હો, ભૂલ્યા વગર.
હા, પણ રમતા
હે આ લોકોને પછી ગરબા ઓલા આશ્રમે જાવ ને ગરબા જમી જમીને ગરબા રમાડવાના, એટલે થાકીને રમીને પછી હુઈ જાય.
પછી.